સફાઈ કામદારોના છેલ્લા ઘણા સમયથી રહેલા પડતર પ્રશ્નોને અંગે કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવતા સફાઈ કામદારો મહાનગરપાલિકાની કચેરી ખાતે ધરણા પર બેઠા. મહાનગરપાલિકાના સફાઈ કામદારો પોતાના પડતર પ્રશ્નો અંગે કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવતા મ્યુનિસિપલ કચેરી ખાતે ધરણા પર બેઠા છે. BHAVNAGAR મહાનગરપાલિકાના સફાઈ કામદારોની ભરતી સહિતના ઘણા પ્રશ્નો ઘણા સમયથી પડતર છે અને કોઈ યોગ્ય ઉકેલ આવતો નથી, જેને લઈને તારીખ બાવીસને ગુરુવારથી સફાઈ કામદારોએ શહેરમાં સફાઈ કામ બંધ રાખી મહાનગરપાલિકાની કચેરી ખાતે પ્રશ્નનો ઉકેલ ન આવે ત્યાં સુધી અનિશ્ચિત સમય માટે ધરણા પર બેઠા છે.
ભારત માતા કી, ભારત માતા કી! અમારી માંગે. કામદારોને વિનંતી, શાંતિ જાળવે અને પોતાના સ્થાન પર બેસી જાય. આપણે છૂવાનું નથી અને કોઈને છૂવા દેવાનું નથી.
ધરણા પર બેઠા છે મહાનગરપાલિકાના પટાંગણમાં. આપણે જોઈ શકો છો, સાતસો કરતા વધારે કર્મચારીઓ છે તે મહાનગરપાલિકાના પટાંગણની અંદર ધરણા પર બેઠા છે. આગેવાનો
બંને હાથ ઊંચા હોવા જોઈએ. કામદાર એકતા, કામદાર એકતા! અમારી માંગે, અમારી માંગે! ભારત માતા કી, ભારત માતા. ગોહિલ, BHAVNAGAR મહાનગરપાલિકા મજદૂર સંઘના પ્રભારી મંત્રી, ભારતીય મજદૂર સંઘ. અમારા વિવિધ પ્રશ્નો બાબતે છેલ્લા સફાઈ કામદારોના રજૂઆત કરવા છતાં આજ દિન સુધી નિકાલ નહીં આવતા કર્મચારી અને સફાઈ કામદાર અને વાલ્મીકી સમાજમાં અને મહાનગરપાલિકા મજદૂર સંઘમાં રોષની લાગણી પ્રવૃત્તિ છે. અમે પંદર તારીખે વિવિધ માંગણી સંબંધે છેલ્લા બે વર્ષની રજૂઆત તો કરતા જ આવ્યા છીએ, પણ અમે નોટિસના સ્વરૂપમાં રજૂઆત કમિશનરને રજૂઆત કરી હતી, પણ છતાં આજ દિન સુધી નિકાલ લાવેલ નથી. તો અમારો જે એલાન મુજબ અમે બાવીસ તારીખે BHAVNAGAR શહેરની તમામ સફાઈ બંધ કરી દઈશું તેવું અમે રજૂઆત કરતા તો પણ જવાબ ન મળતા આજથી અમે સફાઈ કામદારો અમારા વિવિધ પ્રશ્નોને જો અમારા ધ્યાનમાં નહીં લાવે તો આવતીકાલથી પણ સદન રીતે BHAVNAGAR શહેરની સફાઈ બંધ રહેશે.